ચાલો મિત્રો, આ અમારે આમળા છે. અહીં દાદાનું હવન છે. અત્યારે અમે આવેલા છીએ. અહીં શેડનું કામકાજ ચાલુ છે. આ અમારે મોટા ભાઈ નકુ છે. આ એનો છોકરો ગોપાલ. અમે આમળા આવેલા છીએ અને રાત્રે ડાક ડમરું હતું ને અત્યારે હવન છે. જો માંડવો માંડવો હાંધે નાખેલા છે. અહીં કામકાજ ચાલુ છે.
Welcome છે તમારું નવા વ્લોગમાં. આજે અમે આવ્યા છીએ તળાજા તાલુકાના આમળા ગામે. ત્યાં અમારા સુમર દાદાનું સાનિધ્ય છે. તો ચાલો તમે સુમર દાદાનું સાનિધ્ય દેખાડો. અને તેની બાજુમાં આપણે દરિયાનો કિનારો છે, તમે જોઈ શકો છો. આગળ આગળ સુધી જ્યારે જુવાર હોય છે ત્યારે અહીંયા પાણી બધે આવે છે. ત્યાં સુધી પાણી આવતું નથી. તમે જોશો કે એક થોડુંક મીઠું જ દેખાય છે આપણને. ચાલો તમને આગળ આપણને દર્શન કરાવો બધાને. આ ઘૂસરું છે બહુ. આ ભાઈ ઘડીક દડો રહેવા છે ને ભાઈ. તમે ભાઈ અમારી ચેનલને તમે શું કહેવા માંગો છો? આ અમારી ચેનલ છે તો કોઈ કો સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ કરો એવો કો એવું સબસ્ક્રાઇબ કરો એવું નહીં આવડતું કઈ.
મને કઈ આવડે. એ ભાઈ,
આ તો આયા.
અમે આવીશું ને.
ઉભા રહો.
બોલતા અમને ન આવડે એવું.
આ એક મારા કાકા છે અને મારા ભાઈ છે, તમે એને મળાવું છું. બોલો, તમે શું કહેશો અમારી ચેનલને?
ચેનલ એક નંબર છે, સબસ્ક્રાઇબ કરજો.
તો તમે મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો, શેર કરી લેજો. આવા નવા વિડીયો જોવા માટે આ રાઈડરને સબસ્ક્રાઇબ કરો.
તમે બેટ ન લાવ્યા તો એ ભૂલ કરી કે.
એ મારું માં હું આવતો હોય.
હલો,
ખાવાને કીધું છે. મોટા ભાઈ છે.
આ મારા મોટા ભાઈ છે, આની ચેનલ છે લોકલ ગજુ. તમે આની ચેનલ પર સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને લાઈક કરો.
તારે એને ફોલો કરો. ભાઈ, હવે થોડાક જ ઘટે છે, પછી પૈસા ચાલુ થાય.
અમારે થોડાક જ ઘટે પછી.
ક્યાં ઓની ભાઈ બાફી માર્યું બધું ભાઈ.
પૈસા ચાલુ થાય.
હવે આ ફૂ ફૂ એવું બધું ન મજા આવે.
એવાય રે ફરતા નહીં, નકર અનફોલો થાય.
આ બાકી છે. ભાવો બાકી.
હાલો.
એ ભાઈ
એ તો ફોટા પાડ ને.
ઘડીક ઉભો રે. આ અમારો બીજી ઝાલા ભાવેશ છે, એ કોટડા છે. હું મેજિક લઈને જવાનો છે. જે મિત્રોને આવો હોય ત્યાં મેજિકનો કોન્ટેક્ટ કરો. આ નંબર હું ડિસ્ક્રિપ્શનમાં લિંકમાં આપી દેવાનો છું. તમે મારી ચેનલ વિશે શું કહેવા માંગો છો?
સબસ્ક્રાઇબ કરો.
તો સબસ્ક્રાઇબ કરી લેજો. ભાવેશે પણ કીધેલું છે. પૂછતો
એલા મેસ રમવા આવો એલા.
અમારા.